નમસ્કાર. ગયા અધ્યાયમાં આપણે દેવીએ બ્રહ્માજીને કરેલા ઉપદેશને સાંભળ્યો. બ્રહ્માજીને પ્રશ્ન થયા કે દેવી, તમારું આ રૂપ શું છે, અમે કોણ છીએ? અને એટલે એ ભુવનેશ્વરી દેવીએ બ્રહ્માજીને, શિવજીને અને વિષ્ણુજીને સમજાવ્યું કે હું જ નિર્માણ, પાલન અને સંહાર કરું છું, તમે એના નિમિત્ત માત્ર છો. હું જે કહું છું, મારી જે શક્તિ છે એનાથી જ બધું પ્રેરિત થાય છે. અને દેવીએ એ પ્રમાણે સર્વપ્રથમ તો એ ત્રણેય ત્રિમૂર્તિને દેખાડ્યું હતું કે કેવી રીતે અલગ અલગ વિશ્વો છે, તેઓ માત્ર એક યુનિવર્સના પ્રતીક છે, એવા તો ઘણાય યુનિવર્સ છે. મલ્ટીવર્સની આપણે વાત કરી. અને ત્યારબાદ દેવીએ દેખાડ્યું કે એ જ સર્વપ્રથમ શક્તિ છે અને સમગ્ર બ્રહ્માંડનો એ આધાર સ્તંભ છે. એટલે જે બ્રહ્માજી કરે છે, જે વિષ્ણુજી કરે છે, જે શિવજી કરે છે, એ માત્ર દેવીની શક્તિને ચેનલ છે. દેવીની શક્તિ ત્યાં સુધી પહોંચી છે અને એ એમના દ્વારા પોતાનું કામ કરાવે છે. આ વાત બ્રહ્માજીએ નારદજીને કહી છે અને નારદજી આ વાત સાંભળીને બ્રહ્માજીને હવે પ્રશ્ન કરે છે દેવીના તત્વ વિશે. એ આપણે આજના અધ્યાયમાં જાણવું છે. નારદજીને જાણવું છે કે આ સૃષ્ટિ કેવી રીતે બને છે અને દેવીના વિવિધ સ્વરૂપોનો અર્થ શું છે, આ સત્ય શું છે જે એવું પ્રાચીન છે. અને એનો જે જવાબ બ્રહ્માજી આપે છે કે આ દેવી કેમ સર્વશક્તિમાન છે, સર્વત્ર કેમ છે અને સર્વજ્ઞ કેમ છે, તેની વાત આજના અધ્યાયમાં કરવી છે.
અધ્યાત્મના માર્ગદર્શન માટે આ છેલ્લા જે કેટલાક અધ્યાય છે ખૂબ અદ્ભુત છે. આજના અધ્યાયમાં આપણે તત્વ નિરૂપણ વિશે જાણવું. એટલે બ્રહ્માજી નારદજીને કહે છે કે એવા પ્રભાવવાળી તે દેવીના મને, શિવને અને વિષ્ણુજીને દર્શન થયા ને હે મહાભાગ, અમે જુદી જુદી આવરણની દેવીઓ દીઠી. પિતાના વાક્યો સાંભળી મુનિશ્રેષ્ઠ નારદજી પરમ પ્રસન્ન થયા અને પ્રજાપતિને કહેવા લાગ્યા કે હે આદિપુરુષ, નિર્ગુણ, અચ્યુત અને વિનાશી છે, જેના આપે દર્શન કર્યા છે ને અનુભવ કર્યો છે, તો તે મને કહો. આપે ત્રિગુણ શક્તિ દીઠી છે, તે નિર્ગુણ કેવી રીતે? હે કમલોદ્ભવ, તે નિર્ગુણ શક્તિનું ને નિર્ગુણ પુરુષનું સ્વરૂપ આપ મને કહો, કારણ કે તેના નિમિત્તે તો મેં શ્વેત દ્વીપમાં ઉગ્ર તપ કર્યું છે અને સિદ્ધ મહાત્માઓ, ક્રોધરહિત તપસ્વીઓના મને દર્શન થયા છે, પરંતુ તે પરમાત્મા મને પ્રાપ્ત નથી ને દ્રષ્ટિગોચર પણ થયા નથી. વાસ્તે હે પ્રજાપતે, મેં વારંવાર તેના વાસ્તે તો ઘોર તપશ્ચર્યાઓ કરી છે, છતાં દર્શન નથી થયા. હે તાત, આપે મનોહર સગુણા શક્તિના દર્શન કર્યા છે, તો તે નિર્ગુણ પુરુષ ને નિર્ગુણ શક્તિ કેવા છે તે મને સમજાવો. વ્યાસજી કહે છે કે હે જન્મેજય રાજા, જ્યારે આ પ્રકારે પિતા પ્રતિ નારદજી કહેવા લાગ્યા ત્યારે મંદ હાસ્ય કરીને બ્રહ્માજી વધવા લાગ્યા. બ્રહ્માજી કહે છે, હે નારદ, નિર્ગુણ રૂપ દ્રષ્ટિગોચર હોતું નથી. આ સૌથી મહત્વની વાત. આપણે પણ આ જ પ્રશ્ન થાય છે કે આ ભગવાન છે તો ક્યાં છે, બતાવો મને. પણ એ નિર્ગુણ રૂપ હોય તો તમે તમારી દ્રષ્ટિથી ક્યાં જોઈ શકવાના? અને આપણી જે દ્રષ્ટિ છે એ પણ કુંઠિત છે.
આપણે આંખોથી માત્ર જોવાનો જે બેન્ડ છે એ બહુ બહુ સાંકડો છે. આપણે ના ઇન્ફ્રારેડ જોઈ શકીએ છીએ, ના અલ્ટ્રાવાયોલેટ જોઈ શકીએ છીએ. એટલે જાત જાતના મેક્રો અને માઇક્રોવેવ્સ જે છે, જે અત્યારે આપણી આસપાસ છે જ બધા, પણ એ આપણે કોઈ જોઈ શકતા નથી. એટલે આપણે એમ કહીએ છીએ કે ભગવાન હોય તો મને દેખાડો, પણ તમારી પાસે દ્રષ્ટિ તો હોવી જોઈએ ને. કુંઠિત દ્રષ્ટિ હોય તો તમે ગમે તેટલા તપ કરો, પણ એ કંઈ દેખાવાના જ નથી. અને આ જે નિર્ગુણ રૂપની, એટલે બ્રહ્માજીએ પ્રથમ વાક્યમાં જ એટલી મર્મની વાત કહી દીધી છે કે હે નારદ, નિર્ગુણ રૂપ દ્રષ્ટિ ગોચર હોતું નથી, કારણ કે જે દ્રશ્ય છે તે નશ્વર છે અને અરૂપનું દર્શન કેવી રીતે થઈ શકે? આ તો નિર્ગુણ રૂપ છે, અરૂપ છે, એનું દર્શન કેવી રીતે કરી શકો? એને પામવું કેવી રીતે? આ નિર્ગુણ શક્તિ મહાદુર્ગમ છે, તેવી જ રીતે નિર્ગુણ પુરુષ પણ દુર્ગમ છે. એ ઉભયનો જ્ઞાન દ્વારા અનુભવ માત્ર થાય અને એ પ્રકારે મુનિજનો ભાવના પણ કરે છે. અને આ ઉત્તમ વાત કે જો તમારે એ નિર્ગુણ રૂપને કે નિર્ગુણ પુરુષને કે નિર્ગુણ શક્તિને સમજવી હોય તો માત્ર એનો અનુભવ થઈ શકશે. અને અનુભવ બહુ પર્સનલ વાત છે. કોઈ એક જગ્યાએ તમે ઊભા હો તો તમને જે અનુભવ થાય એ તમારો અનુભવ છે. હમણાં પરિવાર સાથે ઇજિપ્ત જવાનું થયું અને ત્યાં પિરામિડ્સની પાસે ઊભા છીએ, પણ એ પિરામિડને જે તમે જોઈ રહ્યા છો, હું જોઈ રહ્યો છું, મારા પરિવારજનો જોઈ રહ્યા છે, એ બધાનો અનુભવ સાવ જુદો છે. જ્યારે તમે પિરામિડને કોઈ વિડીયોમાં કે કોઈ પિક્ચરમાં કે કોઈ ઇમેજમાં જુઓ અને જ્યારે તમે એની સમક્ષ ઊભા રહીને જુઓ, એ અનુભવ છે. અનુભવો દરેકના જુદા છે અને એ જ જગ્યાએ એ જ વસ્તુને જોનારી બે જુદી વ્યક્તિના અનુભવો પણ જુદા હોય છે.
અને એટલા માટે જ મુનિજનો ભાવના કરે છે અનુભવ. એટલે હવે કોઈ તમને એમ કહે કે મને દેખાડો, જો તમે એને અનુભવી શક્યા છો, તો તમે તમારા અનુભવને બીજાને કેવી રીતે દેખાડશો? તમે બહુ બહુ તો એનું વર્ણન કરી શકો દ્રશ્ય અથવા શ્રાવ્ય માધ્યમ દ્વારા, પણ એના સિવાય એને જોઈ જ ન શકાય. એટલે જો તમારી અંદર પાત્રતા નહીં હોય તો એ પરમાત્મા, એ પરમ પ્રકૃતિ તમે જોઈ જ ન શકો, કારણ કે એ તો અનુભવવાની વાત. અને એટલે બ્રહ્માજી કહે છે કે ઉભયનો જ્ઞાન દ્વારા અનુભવ માત્ર થાય. બ્રહ્માજી કહે છે, પુરુષ પ્રકૃતિને તું સર્વદા અનાદિ નિધન જાણ, ને તેઓ તો વિશ્વાસ માત્રથી જ જાણવા યોગ્ય છે, પણ અશ્રદ્ધાથી ક્યારેય પણ જાણી શકાતા નથી. અને આ જે છે એ ફેથનો વિષય છે, શ્રદ્ધાનો વિષય, કારણ કે શ્રદ્ધા હોય તો અનુભવ છે, શ્રદ્ધા ના હોય તો અનુભવ જુદા પ્રકારનો છે. અને એટલે જો એ પરમ તત્વમાં શ્રદ્ધા ન હોય તો તમે એને જાણી પણ શકવાના. શ્રદ્ધા એનું મૂળ છે. બ્રહ્માજી કહે છે કે સકળ ભૂતોમાં જે ચૈતન્ય છે તે જ પરાત્મા. હે નારદ, અનેક ભાવોમાં એ તે જ વ્યાપ્ત થઈ રહ્યું છે. અર્થાત તે પરાત્મા સર્વત્ર અનેક રૂપથી વ્યાપ્ત છે. તે ચૈતન્ય ને તેથી અભિન્ન શક્તિ સર્વત્ર વ્યાપ્ત છે, ને તેના વિના આ સંસારમાં કોઈ પણ વસ્તુ છે જ નહીં. આ દેહમાં પણ તે એકત્ર અવિનાશી ચૈતન્યનું સ્મરણ કરવું જોઈએ. એ ઉભય એકરૂપ ચિતાત્મા નિર્મળ અને નિર્ગુણ છે. જે શક્તિ છે તે જ આ પરમાત્મા છે, ને જે પરમાત્મા છે તે જ આ શક્તિ છે. ને હે નારદ, તે ઉભયમાં સૂક્ષ્મ અંતર પણ કોઈએ ન સમજવું. હે નારદ, સકળ શાસ્ત્રો તથા સર્વે સાંગોપાદ વેદો ભણ્યા પછી પણ જ્ઞાનના વિના તેમનો ભેદ જણાય છે, પણ વૈરાગ્ય થતા વાસ્તવ ભેદ કોઈ નથી સમજતો.
આ સ્થાવર જંગમાત્મક સકળ જગત અહંકારથી થયું છે. તેથી હે પુત્ર, સગુણ છે તે નિર્ગુણને નેત્રો દ્વારા કેવી રીતે જોઈ શકે? હે મહાબુદ્ધિ સંપન્ન, આટલા વાસ્તે જ્યાં સુધી યોગ્યતા ન હોય ત્યાં સુધી તમારે ચિત્તમાં સદા સગુણનો જ વિચાર કરતા રહેવું જોઈએ. હે મુનિશ્રેષ્ઠ, પિત્તથી ઢંકાયેલી આ જીભ અને આ નેત્ર કડવા રસને ને પીળા રંગને દેખે છે ને તેઓ યથાર્થ રસરૂપને દેખી શકે. એટલે આપણે જીભ પર જ્યારે કોઈ રસને મૂકીએ ત્યારે આપણે એ રસને સમજી શકીએ છીએ કે આ કયું છે, ખારું છે, ખાટું છે, કડવું છે, પણ એનો રંગ દેખાય છે. અને એવી જ રીતે જ્યારે તમે કોઈ વસ્તુને દેખી શકો છો ત્યારે તેની ગંધને સમજી શકો. અને એટલે આપણે માત્ર કુંઠિત દ્રષ્ટિ અને કુંઠિત સ્વરૂપથી જ બધું જોઈ રહ્યા છીએ અને એટલે આપણે એ નિર્ગુણના રસરૂપને દેખી નથી શકતા. બ્રહ્માજી કહે છે કે જ્યારે આ ચિત્ત ગુણોથી આવૃત્ત છે ત્યારે તે નિર્ગુણને ક્યાંથી જાણી શકે? ને વળી જે ચિત્ત અહંકારથી ઉત્પન્ન થાય છે તે નિરહંકાર કેવી રીતે થઈ શકે? જ્યાં સુધી ગુણોનો વિચ્છેદ ન થાય ત્યાં સુધી તેનું દર્શન કેવી રીતે થાય? જ્યારે અહંકાર રહિત ચિત્ત થશે ત્યારે નિરહંકાર નિર્ગુણનું તેને દર્શન થશે. એટલે પહેલાં તો અહંકાર મુક્ત થવું પડશે. હવે અહંકાર મુક્ત થવું તો આપણા માટે કેટલું અઘરું છે આપણને જાણ જ છે. અને જ્યારે એવા થઈશું ત્યારે જ એ નિરંકાર નિર્ગુણનું દર્શન થશે. ત્યાં સુધી તો શક્ય જ નથી. એટલે જ્યાં સુધી પેલો હુંપણાનો ભાવ બનેલો રહેશે ત્યાં સુધી આગળ વધવાની કોઈ શક્યતા જ નથી.
નારદજી કહે છે કે હે દેવેશ, એ ત્રણેય ગુણોનું સ્વરૂપ તથા ત્રિગુણાત્મક અહંકારનું સ્વરૂપ મને કહો. હે પુરુષોત્તમ, સાત્વિક, રાજસ, તમસ ભેદથી અહંકારના રૂપો મને કહો, જેના જાણવાથી મારી મુક્તિ થાય તેવું જ્ઞાન મને કહો તથા વિભાગપૂર્વક મને ગુણોના લક્ષણ પણ કહો. બ્રહ્માજી કહે છે કે હે પાપ રહિત, એ ત્રિગુણી ત્રણ અહંકારની હું એક જ્ઞાન શક્તિ, બીજી ક્રિયાશક્તિ ને ત્રીજી અર્થશક્તિ છે. સાત્વિક અહંકારની જ્ઞાન શક્તિ, રજોગુણ અહંકારની ક્રિયાશક્તિ ને તમોગુણની દ્રવ્ય શક્તિ કહેવાય છે. હે નારદ, સાંભળ, તને હું તત્વથી તેઓના કાર્યો કહું. તમોગુણી દ્રવ્ય શક્તિથી શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પાંચ તન્માત્રા થાય. આકાશનો શબ્દ જ એક ગુણ છે, વાયુનો સ્પર્શ ગુણ છે, અગ્નિનો ગુણ રૂપ ને જળનો ગુણ રસ છે. હે નારદ, પૃથ્વીનો ગુણ ગંધ છે, એ સૂક્ષ્મ તન્માત્ર. આકાશાદિ સ્થૂલભૂત ને શબ્દાદિ સ્થૂલભૂત છે. આ 10 પદાર્થો દ્રવ્ય શક્તિવાળા છે ને તે તામસ અહંકારની વૃત્તિવાળું આ બ્રહ્માંડ થાય છે. હવે રાજસી ક્રિયાશક્તિથી ઉત્પન્ન થાય છે તે સાંભળ. શ્રોત્ર, ત્વચા, નાસિકા, ચક્ષુ, ઘ્રાણ એ પાંચ જ્ઞાનેન્દ્રિયો, વાક, પાણી, પાદ, શિશ્ન, ગુદા એ પાંચ કર્મેન્દ્રિયો, પ્રાણ, અપાન, વ્યાન, સમાન, ઉદાન એ પાંચ પ્રાણો મળી એકંદર 15 તત્વોની ઉત્પત્તિ રાજસી શક્તિથી થાય, જેથી તે રાજસી સર્ગ કહેવાય છે.
આ સકળ સાધનો ક્રિયાશક્તિવાળા છે, તેથી કારણ કહેવાય. એઓનું ઉપાદાન માયા છે ને વિવર્તનોપાદન બ્રહ્મ છે. હવે જ્ઞાન શક્તિવાળા જે સર્ગો છે તે સાત્વિક સર્ગો કહેવાય. દિશા, વાયુ, સૂર્ય, વરુણ, અશ્વિની કુમાર આ પાંચ અનુક્રમે જ્ઞાનેન્દ્રિયોના અધિષ્ઠાતા દેવતાઓ છે. ચંદ્રમા, બ્રહ્મા, રુદ્ર, ક્ષેત્રજ્ઞ એ અનુક્રમે મન, બુદ્ધિ, ચિત્તને અહંકાર ભેદવાળા અંતઃકરણના અધિષ્ઠાતા દેવતા છે. આ પ્રકારે મન સહિત 15 દેવતાઓના આ સર્ગને સત્વગુણથી પ્રગટ હોવાથી સાત્વિક સર્ગ કહેવાય. સ્થૂળને સૂક્ષ્મ ભેદથી પરમાત્માના બે રૂપ છે. જ્ઞાનરૂપ નિરાકાર જગતના વિવર્તો પાદાન રૂપ સૂક્ષ્મ રૂપ છે ને સાધકોને ધ્યાનાદિકમાં સ્થૂળ રૂપ કહ્યું છે. તે પુરુષનું સૂક્ષ્મ શરીર કહ્યું. અંતર્મુખ, બહિર્મુખ એવા ભેદથી માયા શક્તિના બે રૂપો કહ્યા છે. તેમાં અંતર્મુખ રૂપ તો પરાહતા રૂપ ઉત્તમાધિકારી જ્ઞાન વિષયક છે ને બહિર્મુખ રૂપ તો તેની અપેક્ષાથી સ્થૂળ છે ને તે રૂપ એ બહિર્મુખ માયા શક્યાકાર વિશિષ્ટ બ્રહ્મરૂપ મધ્યમાધિકારીઓને ઉપાસવાય. મારા શરીરને સૂત્રાત્મા રૂપ કહેવાય છે ને પરમાત્મા બ્રહ્મનું સ્થૂળ શરીર કહેવાય છે. હે નારદ, આ વાત તમે યત્નથી સાંભળો, જેના શ્રવણથી સત્વર મુક્તિ થઈ જશે. તન્માત્રા ભૂત સૂક્ષ્મની પહેલા મેં તમને કથા કહી છે. પંચીકરણ દ્વારા આ પાંચ ભૂતોની ઉત્પત્તિ છે. તે પંચીકરણનો ભેદ તમે સાંભળો.
પહેલા રસની તન્માત્રાનું મનમાં સ્મરણ કરીને તેના બે વિભાગ કલ્પવા ને પછી એથી સ્થૂલજની કલ્પના કરવી. આ પ્રકારે અવશેષ અડધા ભાગની અંશના ચાર ભાગ કરી પૃથક કરી રાખી પોતપોતાના અડધા ભાગ રહિત તે અંશોમાં મિલાવવા. અર્થાત રસ તન્માત્રાથી અતિરિક્ત ભૂતોની તન્માત્રાનો અર્ધ ભાગોને ચાર ખંડમાં મિલાવે ને આ પ્રકારે સ્થૂળ જળ થયા પછી પાછા એવી જ રીતે ચાર ભૂતોના પંચીકરણ વિભાગ થાય. તે પછી તે પંચીકૃત પંચભૂતોમાં અધિષ્ઠાનતાથી ચૈતન્યની પ્રતિબિંબતાથી પ્રવિષ્ટ હોવાથી તે પંચભૂતાત્મક દેહમાં અહમ એ પ્રકારથી તાદાત્મ્ય રૂપવાળી સંશય રૂપા મનોવૃત્તિ ઉઠે છે. અર્થાત તે દેહમાં અહમ હું એવી વૃત્તિ પ્રગટ થાય છે. આ એ ખૂબ સંક્ષેપમાં બ્રહ્માજી નારદજીને જણાવી રહ્યા છે કે આ નિર્ગુણ રૂપ જે છે એ કેવી રીતે ઉત્પન્ન થાય. એમણે દરેક રાજસ, તમસ અને સાત્વિક ગુણો જે છે એના દ્વારા કયા પ્રકારની પ્રવૃત્તિઓ થાય છે એની કથા આપણને સમજાવી અને એ વિશે આપણે વિચારવાનું છે, કારણ કે જ્યાં સુધી એ ગુણોની સમજણ નહીં આવે ત્યાં સુધી એ આપણી અંદર રહેલા અહમની સમજણ, અહંકારની સમજણ, અને જ્યાં સુધી અહંકારને સમજી નહીં શકીએ ત્યાં સુધી નિરહંકાર થઈ નહીં શકે. એટલે એ બહુ જરૂરી છે. બ્રહ્માજી કહે છે કે જ્યારે આ અહમ વૃત્તિ વિશેષ પ્રગટે છે ત્યારે તે સ્થૂળ દેહમાં વિશિષ્ટ ચૈતન્ય, વૈશ્વાનર ઇત્યાદિથી આદિ નારાયણ અને ભગવાન કહેવાય. જ્યારે પંચીકરણથી આ ધનીભૂત થાય છે ને આકાશાદિ રૂપતાથી સ્પષ્ટતાને પામે છે ત્યારે પૂર્વોક્ત તે તન્માત્રા ગુણો દ્વારા કારણભૂતથી વૃદ્ધિ પામીને કારણ ગુણો કાર્ય ગુણોના આરંભને કરે છે.
અર્થાત એક એક ગુણની વૃદ્ધિથી એક એક ભૂત ઉપજે છે. આકાશનો ગુણ શબ્દ એક જ છે, અન્ય નથી. વાયુમાં શબ્દ સ્પર્શ બે ગુણ છે. તેજમાં શબ્દ સ્પર્શ રૂપ ત્રણ ગુણો છે. જળમાં શબ્દ સ્પર્શ રૂપ રસ એ ચાર ગુણો છે. પૃથ્વીમાં શબ્દ સ્પર્શ રૂપ રસ અને ગંધ એ પાંચ ગુણો છે. આ પ્રકારે પંચીકૃત ભૂતોના યોગથી બ્રહ્માંડની ઉત્પત્તિ થાય. બ્રહ્માંડના અંશથી પ્રગટ થયેલા આ જીવો પોતપોતાના કર્મફળ ભોગને નિમિત્તે 84 લક્ષ યોનિમાં અવતાર લે છે. બ્રહ્માજીએ અહીંયા આપણને આખી જે દૈવી શક્તિમાંથી જીવન કેવી રીતે ઉત્પન્ન થાય તેની અદ્ભુત કથા કહી અને આપણે કેમ એ નિર્ગુણ સ્વરૂપને જોઈ નથી શકતા તેની દિવ્ય વાત કહી. એટલે આપણને સમજાવે છે આ ઉપદેશ દ્વારા બ્રહ્માજી કે માનવ જીવન જે છે એ માત્ર ભૌતિક જગત સુધી મર્યાદિત નથી. આપણે સતત કંઈક નવું મેળવવાની ભાવના કરતા રહીએ. આપણે અનુભવ ઓછો અને ભૌતિકતા તરફ વધારે દોડીએ. અને જ્યારે આપણે આપણી જાતને ભૌતિક જગત સુધી સીમિત કરી દઈએ ત્યારે આપણે એ નિરંકાર, એ નિર્ગુણ રૂપને જોઈ જ શકતા નથી. એટલે જો આપણે એ દૈવી શક્તિને સમજવી હોય તો સર્વપ્રથમ અહંકારથી દૂર થવું પડશે. પણ અહંકારથી દૂર થવું હોય તો પહેલા અહંકારને સમજવો પડશે. અને અહંકારને ત્યારે જ સમજી શકાશે જ્યારે આપણે ભૌતિક જગતથી ધીમે ધીમે આઘા થતા, અને જ્યારે આઘા થઈશું ત્યારે જ એ દૈવી શક્તિમાં જીવનને સ્થિર કરીશું અને ત્યારે જ જીવનનું અર્થઘટન થોડું વધારે ઊંડું, થોડું વધારે અનુભવયુક્ત અને થોડું વધારે પ્રકાશમાન બનશે.
એટલે આ વાત તરફ ખૂબ મનનથી અને ખૂબ ચિંતનથી વિચાર કરજો. આજે બસ આટલું જ. હું તમારી અંદર બેઠેલા તે પરમ તત્વને પ્રણામ કરું છું. નમસ્કાર.